ગુજરાત વિધાનસભામાં આજનો જે દિવસ છે એ હંગામેદાર રહ્યો હતો. સવારથી જ વિધાનસભા ચાલુ થઈ હતી અને તેમાં પણ કોંગ્રેસે વોકઆઉટ કર્યું હતું, તેમજ કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરાતા હંગામો પણ થયો હતો. આ વચ્ચે જ જે સમાચાર મળ્યા છે, જે સવાલ પૂછાયા હતા તેને લઈને કિરીટ પટેલે સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે એક જ સવાલના અલગ અલગ જવાબ અપાયા છે. પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 62ની તેમણે વાતો કરી અને તેમણે કહ્યું કે ભરતીને લઈને જે સવાલો પૂછવામાં આવ્યા તેને લઈને તેમણે બે જવાબ અલગ અલગ આપ્યા છે. એટલું જ નહીં પરંતુ એક ઓરડામાં ચાલતી શાળાઓની વાત પણ તેમણે કરી અને તેમાં પણ જે જવાબ આવ્યો છે તે ચોંકાવનારો છે. તેને લઈને જ હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. શિક્ષણ એ કોઈપણ રાજ્ય માટે ખૂબ જ મહત્ત્વની વસ્તુ હોય છે, પરંતુ જ્યારે શિક્ષણને જો કોઈ મહત્ત્વ ન આપે તો તે રાજ્યની સ્થિતિ દિવસે દિવસે ખરાબ થતી જાય છે. તેને લઈને જ આજના જે સત્રમાં છે હંગામો તો થયો હતો, પરંતુ તે સાથે પહેલાં કામગીરી થઈ ત્યારે પણ સવાલો પૂછવામાં આવ્યા હતા. તેને લઈને જ ધારાસભ્ય કિરીટ પટેલે સરકાર પર પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે જે સવાલો પૂછવામાં આવ્યા તે અલગ અલગ જવાબ આપવામાં આવ્યા, તેમજ જે ઓરડા છે એટલે કે એક ઓરડામાં ચાલતી શાળાઓને લઈને પણ જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા, ત્યારે તેમને જવાબ મળ્યો કે રાજ્યમાં 347 એવી શાળાઓ છે જે ફક્ત એક જ ઓરડામાં ચાલે છે. એટલું જ નહીં પરંતુ તેમણે એ પણ કહ્યું કે સરકાર જે વાત કરે છે ગતિશીલ ગુજરાતની, તેની વચ્ચે ઓરડા બનાવવા માટે જગ્યા ન હોવાની વાત ખૂબ જ શરમજનક છે. આને લઈને તેમણે પ્રહાર કર્યા. તેમજ તેમણે ભરતીને લઈને પણ જે શિક્ષકોની ભરતી અને ખાલી જગ્યાને લઈને પણ જે સવાલ પૂછ્યો તેમાં પણ સરકારે અલગ અલગ જવાબ આપ્યા હોવાની વાત તેમણે કરી છે.
પ્રશ્ન નંબર 20 અને 62 બે પ્રશ્નો પૂછેલા હતા, બહુ મહત્ત્વના ગુજરાતના શિક્ષણ જગત માટે હતા. એમાં મેં પ્રશ્ન 20 નંબરથી પૂછેલો, એની અંદર ગુજરાત રાજ્યની અંદર એક જ ઓરડાની શાળાઓ કેટલી? તો એની સામે જવાબ આપેલો છે 341. અને આ ઓરડા ના હોવાનું કારણ શું? તો એમાં કહ્યું કે બાળકોની સંખ્યા ઓછી થતી જાય છે, જર્જરિત ઓરડા પાડી દેવામાં આવ્યા છે અને જમીન ઉપલબ્ધ નથી. રાજ્ય સરકાર શિક્ષણની અંદર નંબર 1ની વાતો કરે છે, મોડેલ ગુજરાતની વાતો કરે છે, ત્યારે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે શિક્ષણની અંદર પ્રાઇમરીની અંદર શિક્ષણની અંદર સંખ્યા ઘટતી જાય છે અને ઓરડા પાડી દીધા છે, જમીન ઉપલબ્ધ નથી. 28 28 વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર હોય, શિક્ષણની વાતો કરતા હોવાની તમારી પાસે ઓરડા બનાવવા માટે જમીન ના હોય, કરોડો રૂપિયાની લાખો એકર જમીન તમે ઉદ્યોગપતિને આપી દો છો અને ગામડાની અંદર બાળકોને બેસવા માટે તમારી પાસે જમીન ઉપલબ્ધ ના હોય એ શરમજનક બાબત છે. બીજો પ્રશ્ન શિક્ષણ સેવા વર્ગ 1 અને 2ના મહેકમ વિશે પૂછેલો હતો.
તો બહુ નવાઈની વાત છે કે ગતિશીલ અને વાયબ્રન્ટ સરકારની અંદર આજની જ વિધાનસભાની અંદર પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 62 બંનેની અંદર અલગ અલગ માહિતી આપવામાં આવી છે. એની અંદર બતાવ્યું છે કે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1ની 31/12/2023ની સ્થિતિએ ભરાયેલ જગ્યાઓ કેટલી? તો 62 નંબરના મારા પ્રશ્નની અંદર પૂછ્યું છે, એમને જવાબ આપ્યો છે કે ભરાયેલ જગ્યાઓ 59 છે અને ખાલી જગ્યાઓ 439 છે. અને ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2ની ભરાયેલ જગ્યા 729 અને ખાલી જગ્યા 1020 છે. અને એની સામે જ જે 1 નંબરનો પ્રશ્ન આપ્યો છે એની સામે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1ની ભરાયેલ જગ્યાઓ 107 અને ખાલી જગ્યા 33 છે. અને શિક્ષણ સેવા વર્ગ 2ની ભરાયેલ જગ્યા 442 અને ખાલી જગ્યા 440. આ બંને વચ્ચે પણ તફાવત આવે છે. બીજી મહત્ત્વની બાબત કે મંજૂર થયેલ મહેકમ તારીખ 31/12/2023ની સ્થિતિએ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ અને 2ની મંજૂર થયેલ જગ્યાઓ કેટલી? તો એની સામે વર્ગ 1ની અંદર 140 અને વર્ગ 2ની અંદર 942, એની સામે વર્ગ 2ની અંદર 1020 તો ખાલી જગ્યાઓ જ બતાવે છે. એટલે જ્યારે શિક્ષણ મંત્રી અધ્યાપક હોય, પ્રોફેસર હોય અને એમના વહીવટી તંત્ર ઉપર એમની પકડ ના હોય ચોક્કસ જણાઈ આવે છે. એક જ દિવસે એક જ વિધાનસભાની અંદર ખોટા ખોટા જવાબો આપી, જુદા જુદા જવાબો આપી અને વિધાનસભાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે.
કિરીટ પટેલને જે આ વાત કહી, ધારાસભ્ય કિરીટ પટેલે જે આ વાત કહી તે બાદ સવાલ ઉઠે છે કે શું સરકાર આંકડા આંકડા રમી રહી છે? કારણ કે જે રીતે સવાલ 1 અને સવાલ 62ની તેમણે વાત કરી, વિધાનસભાની અંદર આ સવાલો પૂછાયા અને સવાલની અંદર અલગ અલગ જવાબો આવ્યા, તેને લઈને ક્યાંક ને ક્યાંક આ સવાલ ઉપર જ હવે સવાલ ઉઠી રહ્યા છે કે શું સરકાર જ અલગ આંકડા આપીને આંકડા આંકડા રમી રહી છે? અને જે ખાલી ઓરડાઓની સંખ્યા છે 347 શાળાઓ, તે પણ શું સરકારને આ ખ્યાલ નથી કે 347 શાળાઓ એક જ ઓરડામાં ચાલે છે? આને લઈને શિક્ષણ વ્યવસ્થા પર સવાલ ઉઠે છે. અગાઉ જ્યારે સવાલ પૂછાયો હતો કે એક જ શિક્ષકથી કેટલી શાળા ચાલે છે, ત્યારે સરકારે જવાબ આપ્યો હતો કે 1600 શાળાની આસપાસ કંઈક આંકડો આવ્યો હતો અને એ 1600 શાળાઓ એક શિક્ષકથી ચાલતી હોવાની વાત સામે આવી હતી. તેને લઈને પણ હંગામો થયો હતો, જેને લઈને વિપક્ષે પણ સરકાર પર પ્રહાર કર્યા હતા. ત્યારે આ એક નવો આંકડો આવ્યો છે, જેમાં એક જ ઓરડામાં ચાલતી શાળાઓની સંખ્યા સામે આવી છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગુજરાતમાં શિક્ષણની જે સ્થિતિ છે તે ખરેખર ગંભીર કહી શકાય તેવી છે કે નહીં તે તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કારણ કે વિપક્ષ જે વાત કરી રહ્યું છે અને બીજી તરફ સરકાર ગતિશીલના દાવા વચ્ચે શિક્ષણની સારી સારી વાતો કરે છે, તેની વચ્ચે આજે વાસ્તવિકતા સામે આવે છે સવાલોની અંદર, તે પણ ક્યાંક ને ક્યાંક ચોંકાવનારી છે. આવા જ પ્રકારના અહેવાલો અને આવા જ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.